Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી દીપડાએ દેખા દીધું. છેલ્લા એક વર્ષથી ઉપલેટાના એનિમલ હોસ્ટેલની આસપાસ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં દીપડાના આટાફેરા જોવા મળ્યા. ભાદર કાંઠે આવેલ નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ પાસે દીપડો દેખાતા પશુપાલકો તેમજ ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો હતો. એક કલાક સુધી સતત લોકો સામે દીપડો ખેતરમાં ધામા નાખીને પડ્યો હોય ફોરેસ્ટ વિભાગને જાણ કરતા કલાક બાદ ફોરેસ્ટ સ્ટાફ પહોંચ્યો. ફોરેસ્ટ સ્ટાફ સ્થળ પર પહોંચીને જોતા દીપડો દેખાયો હોય, જેને લઈને ફોરેસ્ટ સ્ટાફ દ્વારા દીપડાને ભગાડી મૂકવામાં આવ્યો. ખેડૂતો અને પશુપાલકોએ વહેલી તકે દીપડાને પકડવા માટે પાંજરું મૂકવા ઉગ્ર માંગ કરી હતી. રાત્રિના સમયે ખેડૂતોને ખેતરે પાણી પાવા માટે જવાનું હોય અને ત્યાં રહેતા પશુપાલકોના પશુઓ ખુલ્લામાં રાખતા હોય તેમજ ગૌશાળામાં 850 જેટલા નાના મોટા ગાય, વાછરડા અને ખૂંટનો નિભાવ કરવામાં આવી રહ્યો હોય. 3થી 4 વખત એનિમલ હોસ્ટેલમાં દીપડો ત્રાટકીને વાછરડાના મારણ કરેલ છે. તેમજ ગઈકાલે ત્યાં સીમ વિસ્તારમાં દેવી પૂજક પરિવારની બકરીનું મારણ કરેલ હોય તંત્ર દ્વારા વહેલી તકે પાંજરું મૂકવામાં આવે અને લોકોને ભયમુક્ત કરવામાં આવે તેવી ખેડૂતો અને પશુપાલકોએ માંગ કરી હતી.
લક્ષ્મણ હરસુર ગઢવી, હું એનિમલ હોસ્ટેલમાં ગોવાળ છું અને બાજુમાં ધવલભાઈની વાડી છે. એટલે અહીંયા એ લોકોનો મને ફોન આવ્યો કે ભાઈ, અમારી વાડીમાં દીપડો છે ને બૈરાઓ એકલા છે, જાવ. તો અમે અહીંયા ગયા, દીપડો જોયો, ફોરેસ્ટવાળાને જાણ કરી. 9 વાગે એ લોકોને ફોન કર્યો, એ લોકો 10 વાગે આવ્યા. એ લોકોએ જોયું ને કીધું કે દીપડો છે. પછી એના પાછળ ભગાડી દીધો અને એ લોકોએ કીધું કે 2 દિવસમાં પાંજરું મૂકી દેવું. અને આજુબાજુના ખેડૂત લોકોને શું કરવાનું? અને ગૌશાળામાં આની પહેલાં બે વખત મારણ કરેલું છે એનિમલ હોસ્ટેલની અંદર.
કેટલા વર્ષોથી આ
અને એક વર્ષ થયા છે આ ચાલુ.
વારંવાર રજૂઆત કરી?
વારંવાર રજૂઆત કરેલી જ છે, મેં પોતે જ કરેલી છે કે એનિમલ હોસ્ટેલમાં મારણ કરેલું છે અને એ લોકોએ પાંજરું મૂક્યું હતું પણ એ દીપડો પકડાતો નથી. એટલે વહેલી તકે આ દીપડાને પકડવાની કાર્યવાહી આ લોકો કરે ફોરેસ્ટવાળા.
મારું નામ જેઠાભાઈ લાખાભાઈ ભારાઈ, અહીં ભાદર ફૂલે નેહમાં રહી છે અને આ સિંહ દીપડાનો એક વર્ષથી દિવસથી આ રંજાડ થાય છે. માલઢોર આડાઅવરા વાસળોનું મારણ કરે છે. કાલે બકરાનું મારણ કર્યું છે અને આજે હાવ નજરની સામે ઘરની આવીને બાજુમાં બેઠો એ ધવલભાઈ રૈગાની વાડીમાં અહીંયા બગીચામાં બરોબર બાયું હતું એને મેળી ઉપર ચડાવી દીધું. તંત્રને જાણ કરી, તંત્ર આવીને ફોરેસ્ટરે જોયો કે આ છે, અમારી પાસે એવિડન્સ પ્રૂફ સહિત છે, વિડીયા સહિત છે, બરોબર. અને જાણ કરી કે અમે કાલથી આને અપડવાની કાર્યવાહી કરીશું. તો એ લોકોને અમે એટલું જ કહીએ છીએ કે તમે આને વહેલી તકે રજૂઆત કરો. એક બીજાનું મારણ કરી નાખે કોઈક, આ તો હજી માલઢોર આવશે, માલઢોરનું મારણ કરે, કાલ માણાનું મારણ કરશે તો શું કરશો? એને જવાબદાર કોણ? તંત્ર હાથ ધરશે. એટલે કે વહેલી તકે આને પાંજરું મૂકે અને અપડવાની કાર્યવાહી કરે, બસ અમારી એટલી જ.
વિનંતી છે.
મારું નામ છે રેગા ધવલ વીરાભાઈ. અત્યારે મારી વાડીમાં દીપડો મેં જોયો હતો, ત્યારે મેં ગઢવી સાહેબ ફોન કર્યો કે ભાઈ ગઢવી, અહીંયા મારા વાડીમાં દીપડો છે. ત્યારે એ ગઢવી ત્યાં જઈને રૂબરૂ જોઈ આવ્યો કે આ દીપડો છે. હું 15 મિનિટ લેટ પહોંચ્યો ત્યાં લગી પણ દીપડો ત્યાં હાજર હતો. અને ત્યાં પછી અમે ફોરેસ્ટરવાળાને જાણ કરી કે ભાઈ દીપડો છે અમારી વાડીએ, તમે આવી જાઓ વહેલી તકે. તો પણ ફોરેસ્ટવાળા 1 કલાક લેટ પહોંચ્યા કે અમે આવીએ છીએ આવીએ છીએ કરીને. અમે 1 કલાક લગી ત્યાં દીપડો એની ઉપર જ સતત નજર રાખી. એ આવ્યા, એને બતાવ્યો કે ભાઈ દીપડો છે, જોઈ લ્યો. એને મેં 15 દિવસ પહેલાં પણ એને અમારી મકાઈમાં પાણી વારેલું હતું, એમાં એને હગડ બતાવેલા કે ભાઈ આ દીપડાના સગડ છે, જોઈ લ્યો. તો એની માન્ય ગણ્યા નહોતા કે આ દીપડો છે જ નહીં, કે આ તમને બીજું ગમે એ પ્રાણી છે. અમે પછી કીધું કે ભાઈ દીપડો જ છે. રાતે અમારા કૂતરો વાડીમાં હતો, એ ખાઈ ગયો પણ છે. એ અમારો કૂતરોનો ક્યાંય જવાબ ખબર જ નથી કઈ જગ્યા પર વયો ગયો એ. પછી એને આજ રૂબરૂ બતાવી દીધો કે ભાઈ આ દીપડો છે, જોઈ લ્યો. તો એને કીધું કે હા છે તો દીપડો જ છે. એને રૂબરૂ જ જોયો. એ કે હવે 2 દિવસ પછી હું પિંજરું મૂકીશ, કાલે મકર સંક્રાંતિ છે, એ કે કાલે પહોંચી શકીએ તો પહોંચી શકીએ. તો અમારે હવે કાલે મકર સંક્રાંતિના દિવસે આખી રાત જાગવાની જ છે. અમારા માટે કોઈ તહેવાર છે જ નહીં, એ જ માનવાનું રહ્યું અમારે, કારણ કે એ આખી રાત અમારે કાઢી જાગીને કાઢવાની છે અને એ બીજે દિવસે પિંજરું મૂકશે ત્યાં લગી અમારે રાહ જોવાની છે. અને અમારા પ્રાણી વાડીએ 30-25 ભેંસો બાંધેલી છે અને એ બધાનું આખી રાત તમારે રક્ષણ કરવું પડશે, કારણ કે આ ફોરેસ્ટરવાળા વહેલી તકે જો આ રજૂઆત સ્વીકારે અમારી તો એની બહુ ભલાઈ છે, નકર આ દીપડાની ગમે આગળ અમારે જઈને કાર્યવાહી કરવી પડશે.